આગળ ક્રોસ થઈ જાય.
કેમ કે આ રસ્તો બહુ ખતરનાક મને લાગે છે યાર. હો સાઈડ આ સાપુતારાથી અહીંથી જમણી સાઈડ વળવાનું છે. જોવો તમે, આમ જવા દો હવે સીધે સીધી. આ ચોકડી છે અહીંથી, આ ચોકડીએથી આપણે આમ જવાનું છે. તો અહીં જો સાપુતારાના બોર્ડ આવે છે બધા, શિરડીના બોર્ડ છે, સાપુતારાના છે. બહુ ખતરનાક જંગલ છે હો ભાઈ આ, ડેન્જર. જોવો છે ભાઈ અમારે પવન પણ બહુ જોરદાર છે ને અમારી પાસે નથી રેનકોટ કે નહીં કઈ વસ્તુ, સમજી ગયા. અમારી પાસે ટેન્ટ છે પણ વરસાદ આવે તો ટેન્ટ કઈ રીતે કાઢવું આમાં અમારે તાત્કાલિક. જે એક જબલું છે મોબાઈલને અમારી ઇલેક્ટ્રોનિક્સ આઈટમ બધી સાચવવા માટે, ને થોડી ઘણી ખાવા પીવાની વસ્તુ છે, મેગી ને એવું લીધું છે બધું થેલામાં. જોઈ શકો છો તમે મિત્રો, આ જંગલ જોવો એકવાર તમે, આ રાતનો નજારો.
અહીંયા ક્યારે હું આડું પડે ને કઈ નક્કી જ ન હોય ભાઈ. આ જંગલ જ એવડું છે, બહુ મોટું જંગલ છે આ, બહુ મોટું જંગલ છે આ. અમારા જીગાભાઈ અત્યારે ગાડીનું લીવર મારા મારશે, પણ જીગાભાઈ આપણે ઓળાયું આવે છે, જોજો હો તમે જરાક ધીમે ધીમે. હા, ને થોડીક આપણી સેફટી રાખવાની. મિત્રો પેલા ગેરની અંદર ગાડી હાલે છે અત્યારે, પેલો ગેર એટલે હિલ છે આ, પેલા બીજામાં જ ગાડી હાલે છે. આ ક્યારેક ક્યારેક ચાની ને પાનની ને એવી દુકાનો મળી જાય તમને થોડા થોડા કટકામાં. જોવો આ દુકાનો છે નાની નાની છે. જો પાછું જંગલ ચાલુ થઈ ગયું છે હવે, પાછું દુકાનો વહી ગઈ એટલે દુકાનો પણ બધી જંગલમાં જ છે, રોડ ઉપર જ. અત્યારે મિત્રો અમે આ જંગલમાંથી નીકળ્યા તો તમરા બોલે છે. કાજી કા તમરા બોલે છે ને ભાઈ?
તો
તમરા બોલે છે, તમરા તમરા બોલે છે ભાઈ.
એક નંબર જો.
જગ્યા તમને આમ એક નંબર છે, તો તમે બીતા ન હોય તો આ ટ્રાય મરાય,
બાકી દિવસ ના આવવાનું રાખવાનું.
બાકી દિવસના આવવાનું તમારે રાખવાનું. પણ અહીંયા હું સામું મળે રાતના એ કંઈ નક્કી જ નથી, ડેન્જર ઇલાકો છે ભાઈ. પેલા કહી દઉં, સમજી વિચારીને આવવાનું. તમારી પાસે ફોર વ્હીલ હોય તો આવવાનું, બાકી સાહસ કરવાનો, બાકી ટુ વ્હીલમાં સાહસ નહીં કરવાનો.
જોવા બધું જો, બહુ ડેન્જર ઇલાકો છે જો આખો. આ નદી છે હો ભાઈ, જોઈ શકો છો નદી છે. આ એનો પુલ છે, જોવો નદી છે, જોવો. જોઈ શકો છો મિત્રો તમે, નદી છે બહુ જબરજસ્ત. આ જો 4-5 કૂતરા અહીંયા છે. સિંહ શિકાર ન કરીએ તો બિચારાનું સારું દીપડા કે અહીંયા કૂતરાનો શિકાર કરી નાખે, માણાનો શિકાર કરી નાખે, કઈ નક્કી જ ન રહે.
હું ને અમારા જીગાભાઈ બે છે ભાઈ. શું કે જીગાભાઈ,
એક નંબર, એક નંબર, ઓનલી મોજ.
તમને આમ મોજે મોજ ને? તો પછી જીગાભાઈ, તમને આમ ડ્રાઇવિંગ કરવામાં કેવી મજા આવી?
હા હો,
સાચું કહેજો.
આનંદ આનંદ, એક નંબર. ગાડી હાંકવાની મજા આવે, રોડ હારો, બધી રીતે.
એક નંબર મજા આવી ને? હા
રાત્રે રિસ્ક લેવું નહીં બહુ, એવું લાગે તો દિવસના આવવાનું રાખવાનું.
હા, અમારા જીગાભાઈ એમ કે રાતના રિક્ષ નહીં લેવાનું, દિવસના આવવાનું રાખવાનું. જોઈ શકો છો તમે મિત્રો, અત્યારે રસ્તો સુમસાન છે, ક્યારેક ક્યારેક સાધન મળે. જો આમ ભયંકર રસ્તો છે ભાઈ, આ ખતરનાક. મારી પાછળનો ભાગ તમને બતાવું તો તમે એમ કે ઓ આ જંગલ જોવો. અહીંયા જો કંઈક હોટલ બોટલ આવી લાગે, અહીંયા કદાચ બ્રેક મારવી તો મારો હવે જરાક.
હું નથી રહેવાનું ને
જીગાભાઈ જવા દો આગળ થોડીક. સામે હોટલે
એ તમે પૈડા પૈડ થાવ.
શીશો પડી ગયો આપણો યાર, શું થાય યાર. જો શું કરવું તારે મિત્રો, અત્યારે 12 વાગી ગયા છે ને આ ભાઈએ અમારે ગાડી ઊભી રાખી છે.
જોવો આ જંગલ તમે આખું, એ બહુ ખોટી ન થવાય જીગાભાઈ, જવા દો હવે.
બે
ત્યાં કરી લેવાની જરૂર હતી.
ભૂલી ગયો હાવ.
શું કરવા દઈએ? અમારો ભાઈ પણ જંગલમાં ગાડી ઊભી રાખીને બાયું ચડાવે છે. હવે આ અમારા ભાઈનું કરવું શું? જો કેવું જંગલ છે આ, બહુ ખતરનાક જંગલ છે ભાઈ. ફ્લેશ આગળ વધારો લાઈટને. હા જો મિત્રો, કોઈ સામું નથી મળતું. જો અહીંયા કંઈક જોવે છે બધા, જોવા બધી વાળા જાય છે. આ બહુ હિલ છે હો ભાઈ, ખતરનાક હિલ છે.
પેલા ગેરમાં ગાડી હાંકવી પડે છે, જોવો તમે, પેલા બીજામાં ને એમ. ફોર વ્હીલ વાળા જ વધારે આમાં મળે, ટુ વ્હીલ વાળા તો 1 થી 2 જણા મળ્યા અમને. જોવા જાજા ભાગે ફોર વ્હીલ જ આવે, કેમ કે ગમે એમ કોઈ સેફટી ને એક વાહન કહેવાય. જોવા એ જો પાછળ ગાડી દેખાણી. હવે જોવો કેવા રસ્તા છે, આખું જંગલ જ છે. જોઈ શકો છો મિત્રો તમે બધું જંગલ છે. હવે કઈ બાજુ જવાનું છે? ઓલો રસ્તા બે ફાટ્યા અહીંથી, જરાક રસ્તો જોઈ લ્યો. અહીંયા ક્યાં ત્યાં ઊભી રાખી? બહુ કાંઈ કરાવી જગ્યા, બહુ કાંઈ કરાવી આ યાર, બહુ શું કર્યું?
હા, ઈ એવું ભલે રે માય ગયો.
રસ્તા બે આવ્યા છે અમારે, બે એક જ લાગે. હા હા, એક જ છે, જવા દે.
એક જ છે.
હા હા, એક જ છે. ફૂલ અલગ અલગ થઈ ગયા, કટકો મારી દીધો છે.
મોબાઈલ પકડો છો ને?
હા હા, જા. મોબાઈલ તો પકડો ભાઈ, મેપ તે કાઢ નાખ્યું, જવા દે. જો મિત્રો, રસ્તા બે એક જ ભેરા જોઈન્ટ થાય છે. હા, રસ્તા અલગ અલગ હતા, જોઈ શકો છો તમે. જો રસ્તા ખાલી ગોળાઈ જ આવે બધી. ગાડી હેઠી ઉતરી જાય ને તો વાર નહીં લાગે. ફ્લેશ રાખ. હા, ફ્લેશ ચાલુ જ રાખ્યું, ફ્લેશ બંધ ન કરતો. આગળ હું ઉતરું કઈ ખબર પડે આમાં વિડીયામાં આપણે. જુઓ મિત્રો, આ આખું ફૂલ જંગલ છે, ઘનઘોર. એટલે ટુ વ્હીલર અમે બે જ છે. એમાં આ જીગાનું કલેજ, તારું કલેજું કેટલું છે જીગા?
38નું.
37 કલેજું છે. વાહ ભાઈ વાહ, જો આનું 37 કલેજું છે ભાઈ.
36નું બધાયનું તો હોય જ.
એટલું હોય જ બધા લે, એમ કે છે લે.
ના.
<laughs> કે મારું 37નું કલેજું છે ભાઈ, સમજ્યા? જુઓ મિત્રો, કેવું જંગલ છે, ઘનઘોર જંગલ છે આ. ત્યારે હું આવે કઈ નક્કી જ ન હોય અહીંયા. જોવા મિત્રો, તો આ વિડીયો અમે તમને બનાવ્યો છે, બહુ રિસ્કવાળો વિડીયો બનાવ્યો છે આ બ્લોગ. તો આ બ્લોગને શેર પણ કરજો ને ચેનલની અંદર નવા હોય ને તો તમે સબસ્ક્રાઈબ કરજો ને લાઈક કરજો મિત્રો, આવા નવા બ્લોગ જોવા માટે તમે
સાપુતારાનો મેન જગ્યાનો નથી લેવાનો છે.
જોવો મિત્રો. મિત્રો, તો રાતના અત્યારે 12:30 1 જેવું થયું છે, અમે પૂગ્યા છે અત્યારે. જોવો તમે આ નદી જોઈ શકો છો તમે મિત્રો. ગાડી અમારી નમી ગઈ છે ભાઈ, હરમર અમારી ગાડી આગળ નમી જાય.
પ્રિન્સ નો કા છે, બોજો છે, હવે આને કાઢીને સાઈડમાં મૂકી દેવો.
જુઓ તમે, અત્યારે અમારી ગાડી લખડી ગઈ હતી જરાક. ભાઈ
5 બમ્પ આવ્યા એમાં,
જીગાભાઈને જરાક પગમાં જોર ન રહ્યું એટલે થોડીક
5 બમ્પ આવ્યા એમાં લકડી ગઈ.
લથડી ગઈ ગાડી. 5 બમ્પ એક હારે આવ્યા. એનું કારણ શું હોય તમને ખબર છે?
ના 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 ના,
બમ્પ એટલા મૂકેલા કે જનાવર આવતા જતા હોય ને એનો રસ્તો હોય તો એટલે ગાડી સ્લો પડે, એના માટે બમ્પ મૂકે એ લોકો, સમજી ગયા? એના માટે બમ્પ મૂકે.
જોવો ભાઈ, હા, રસ્તામાં કેવો મળ્યો એ તમને વિડીયોમાં બતાવ્યો હોય છે, કદાચ આવ્યો હોય તો. એક વ્યક્તિ એવો મળ્યો અત્યારે રસ્તામાં અમને કે વાત જ જવા દ્યો તમે.
આવા માણસ કે ગેરે હારા હોય.
કા લૂંટવા બેઠો હોય એમને તો શું હોય કે ખબર નહીં મને, સમજ્યા? કા પછી એના પાસે ફેરા કોઈ વાહે હોય તો કંઈ ખબર નહીં. તમને વિડીયામાં બતાવ્યો હશે, વિડીયામાં આવ્યો હશે એ કદાચ જોઈ લેજો તમે.
આવ્યો કે નહીં?
લાઇટમાં સાઈડમાં આવ્યો હતો એ વ્યક્તિ, એ વ્યક્તિ સાઈડમાં આવ્યો હતો અમને. ગાડી ધીરી નહીં રાખતો હો ભાઈ, બરોબર ઠીક.
હા હા.
ગાડી પાસ
હું
ગાડી ફાસ રાખજે, કોઈ આવે વસારે તો ધીરી ન પાડી દેતો ને ગભરાઈ ન જાતો.
નહીં નહીં,
આગળ ઓલો આવ્યો ને આગળ, એના હિસાબે માથે નથી ચડાવી આપણે, સાઈડમાંથી કાઢી લેવાની છે, માથે નથી ચડાવવી.
એમ ઊભી જ ન રાખું, માથે ચડાઈ દઉં હું.
માથે ચડાવી દે તો આપણે ચડી જાય પાછા.